આજે તારીખ 20/02/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે, બીજે ક્યાંય જોવા નહીં મળે, અને એ પણ 100% સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને જરૂરથી લાઇક આપી દેજો. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 597 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1050થી 1135, તુવેર 1800 રૂપિયાથી 1988, તલ 2400થી 2795, અડદ 1600થી 1862 રૂપિયા, સોયાબીન 821થી 869. આગળ વાત કરીએ ધાણાની તો 1150થી 1558, જાડી મગફળી 1150થી 1362, કપાસ આજે 1141થી 1141 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4500 રૂપિયાથી 5800 રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે 1085થી 1100 રૂપિયા, લસણ 1655થી 3030, અડદ 400થી 1535, અજમો 2250થી 4420 રૂપિયા, ધાણા 960થી 1525 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 650થી 840, જાડી મગફળી 1000થી 1260, ઝીણી મગફળીની વાત કરીએ તો 1050થી 1265, કપાસ 1100થી 1525 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જામનગરમાં તો 3000 રૂપિયાથી 6000 રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 441થી 561, સોયાબીન 830થી 847, એરંડો આજે 1054થી 1095, ચણા 830થી 1136, લાંબા મરચાં 1020થી 4400 રૂપિયા, તલ 1500થી 3120, ઝીણી મગફળી 1140થી 1281, જાડી મગફળી 1100થી 1326 રૂપિયા, કપાસ 999થી 1501. જીરાની વાત કરીએ અમરેલીમાં તો 3975 રૂપિયાથી 6275 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 440થી 581, ડુંગળી 76થી 411, તુવેર આજે 1201થી 2091, તલ 2000થી 2871, એરંડો 1000થી 1146, અડદ 1591થી 1681, ચણા 981થી 1241, કલંજી 1650થી 3310 રૂપિયા, લસણ 991થી 3351, નવું લસણ આજે 910થી 3250 રૂપિયા. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો 1211થી 1771, ધાણા 751થી 1341. ધાણીની વાત કરવામાં આવે તો 801થી 1351, મરચાં 1001થી 4201, ઝીણી મગફળી 851થી 1311, જાડી મગફળી 801થી 1356, કપાસ 1151થી 1491, નવા ધાણા 901થી 2151. નવી ધાણીની ગોંડલમાં વાત કરવામાં આવે આજે તો 1001થી 3101 રૂપિયા. એ જ રીતે જીરું આજે 4301 રૂપિયાથી 6626 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100એ 100% સાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે, વિડીયોમાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે વધારે ખેડૂતો સુધી આ મારો આ વિડીયો છે એને પહોંચાડશે. એટલે જરૂરથી લાઇક કરી દેજો. બાકી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.